સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. એટલે હવે તમને ખબર જ છે કે ચોમાસાનો માહોલ આવી ગયો છે અને તોય અમારે ગરમી બહુ થાય છે, તોય એસી ચાલુ છે.
ગરમી થાય છે.
બહાર તમને દેખાડું, અમારી મમ્મી તો આખા ભીના થઈને આવતા છે. આમ તો જો મેં આ વાહો ને આ બધું જોતો મેળી ઉપર નાવા નાવાનું પછી કેટલું નાવાનું હોય.
હું ગઈ હતી મેળી ઉપર, નાવા નહોતી ગઈ,
જો તમને દેખાડું બહાર કેવો મસ્ત મજાનો વરસાદ આવે છે. આમ જોવો, રહી ગયો હવે થોડો ઘણો તો, બાકી આ દંડુડા ચાલુ જ છે.
બહુ
અમારા બાજુવાળા છે ને ઓલું કેમિકલ ને માર્યું હતું ને ડેમપ્રૂફનું, એ જ આવું નીકળે છે.
એવું નીકળે,
આ હું છે એ કંઈ ખબર નથી પડતી.
ધોવાઈ ન જાય બધા, ધોવાઈ ન જાય.
હે ધોવાઈ જાય પણ હવે ભાઈ વરસાદ આવે ને એમ તો ના કહેવાય ભગવાનના કામ. ઓલું આપણે શું કહેવાય, ઓલું ઢાંકી તો ના દેવાય.
તો એને પરમ દી માર્યું, પરમ દિવસે માર્યું.
હે મિત્રો, ઓલું ઢાંકી તો ના દેવાય, કઈ તાલપત્રી ઢાંકી ના દેવાય. આપણે ઓલું ડેમપ્રૂફ માર્યું હોય તે ભાઈ એને રાખવું જ પડે. હવે શું કરે ભાઈ, ભગવાનની જેવી ઈચ્છા. ઓલું કહેવાય ને કરમની કઠણાઈ હોય ત્યાં બધું થાય, એટલે એના જેવું હે, કરમની કઠણાઈ હે.
તારે તો લાખ કઠણાઈ આવી પડી હાવ, તારે લાખ કઠણાઈ આવી પડી.
હે એટલે આપણે નથી કહેતા બાજુવાળાને કરમની કઠણાઈ આવી ગઈ છે એટલે લગભગ આવું થતું છે એમ.
કઈ ને બે બે ત્રણ દિવસ ત્યાં લગાવ્યું, બે ત્રણ દિવસ ત્યાં લગાવ્યું.
હે બે ત્રણ દિવસથી લગાવ્યું તોય છે ને, તમને ખબર જ છે મિત્રો, નવું નવું હોય, આપણે કલર કર્યો હોય ને બધી એવી વસ્તુ થઈ હોય તો એ થોડુંક તો ઉતરવાનું જ છે.
ઉપર શરૂ નીકળે, ઉપર શરૂ નીકળે.
હે હમ એને જો અહીંયા બધું આમ ફૂલ બારે વરસાદ આવે ને આ એસી ચાલુ છે. મેં જાહો જલાલી તો તમારે જ છે ભાઈ.
ગરમી કેવી થાય?
હે
ગરમી જો થાય
બિલ ઉસકા ભી બાપ હે આ ગયા ના મિત્રો, પિસ્તાવીસો રૂપિયા બિલ આવ્યું છે બે મહિનાનું. હવે તમે વિચાર કરો, આ બધું ડાયરેક્ટ હે ને ડબલ ગણું થઈ ગયું, ડબલ ગણું.
તો હિતાવીસો આવે તો ઉનાળામાં પંદરસો સોળસો તો આવતું જ આપણે બિલ.
હે હા
તો હિતાવીસો આવે તો હજાર રૂપિયા વધારે આવ્યું કહેવાય,
પણ મિત્રો હજાર રૂપિયો વધારે આવે તો એ કઈ હજાર રૂપિયો શું કઈ એ સામાન્ય લાગે મેં તને હજાર રૂપિયો?
સામાન્ય જ કહેવાય.
હે
યુનિટના ભાવ વધી ગયા
યુનિટના ભાવ વધ્યા, હજાર રૂપિયો બિલ વધારે આવે તો એ સામાન્ય કહેવાય તને?
તો એસી એસી ચાલુ છે એટલે સામાન્ય કહેવાય.
વાહ ભાઈ વાહ, સામાન્ય સામાન્ય વસ્તુ લાગે ને.
પાણીની મોટર ચાલુ થાય, ટીવી ચાલુ હોય આખો દિવસ, પંખો એક ચાલુ હોય, ફ્રીજ ચાલુ હોય,
હા ઓહો, સામાન્ય માણસને સામાન્ય લાગે છે અત્યારે હજાર રૂપિયા એને સામાન્ય લાગે.
ક્યારેક ક્યારેક ઇસ્ત્રી કરીએ.
શું કરવું કયો આમ? હે
તું પછી ત્રીસ હજાર કમાને એટલે સામાન્ય.
ઓહો ઓહો, પચીસ ત્રીસ હજારની અહીંયા વાતો થાય છે, જોઈ શકો છો તમે.
હા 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 હા.
મારા મમ્મી પચીસ ત્રીસ હજારની વાતો કરે છે. પચીસ ત્રીસ હજાર શું કેવા, બે લાખ રૂપિયો કહી દે ને per month, two two lakh rupees की હમારી ઇન્કમ હે.
કે કહેવાનું શું જાય? કહેવામાં બે લાખ રૂપિયા
કેવામાં ક્યાં રૂપિયા દેવા ભાઈ, બાકી દીધું. દસ લાખની ઇન્કમ છે, પંદર લાખની ઇન્કમ છે, એમાં હું ને મૂંઝાવાનું ભાઈ, બોલવા હું જાય?
બોલવા શું જાય? એ ક્યાં આવી જવાના હે?
હવ આ મેં ટમેટાનું શાક ખવડાવ્યું, નાખ્યું તીખું ભડકા જેવું કરી નાખ્યું તો હવે કે એ કે થોડુંક એ કે તીખું કરવું, એ કે તીખું કરી તીખા ભડકા જેવું કરી નાખ્યું હતું શાક.
તું નથી ખાતો શું કરું?
હે ના મજા આવે ભાઈ તીખું
તો તું તીખું ખાતો હતો, ભેગા કેળા હતા.
એ હે ને તોય મેળ ના આવે. અત્યારે તીખું હોય ને પછી એસિડિટી થાય, ખબર તો હે ને.
જો મોરું કરું તો કે તું મોરું બનાવે, તીખું બનાવું તો કે તું તીખું બનાવે.
હે હમ તમે તીખું લાગે તો કહ્યું તો ખરા ને તીખું લાગે.
તો લોજમાંથી લેતો જા શાક હવે.
હા તું હમણાં કહેતી જ હતી કાં હવે કાં બાય કરીએ કાં ટીવી કરીએ, નકર લોડમાં જઈએ. પણ હવે નહીં થાય ભાઈ, બાય નહીં આવે, ટીવી નહીં આવે.
ટીવી તો આજે સાંજ સુધીમાં આવી જ જવું જોઈએ.
ટીવી હાટવા જ બપોરના રડતી હતી મારી મમ્મી, રડતી હતી.
હમ
હવે રડ રડવાનું કારણ હું એ કઈ ખબર નથી પડતી. બોલે કે મારે ટીવી જોતું હોય કે.
મારા અનિરુદ્ધ મહારાજ, અનિરુદ્ધ મહારાજ નો જોવાય તો શું થાય?
હે એટલે આમ જોવો તમે ખાલી આમ ફેસિલિટી જોવો કેવી છે. અહીંયા બેઠા રૂમમાં હવે તમને ટીવી દેખાડું, જો એમને એમ કોઈ જોતું નથી, ચાલુ જઈશે. જો ચાલુ ચાલુ.
રેસીપી આવે એમાં, એમાં રેસીપી આવે.
આ મિત્ર આ આ બધું હે ને આમાં લગભગ ભૂખ ધરા અમે થવાના છીએ, આમાં કઈ ખબર જ નથી પડતી.
અમે અમે ક્યાં રૂપિયા વાળા છે?
હું હે પણ આમને હાવ આવું ના હોય, મેં હાવ બેદરકારીથી ના હાંકવાનું હોય.
અમે ક્યાં રૂપિયા વાળા?
મેં
ઓલે અહીંયા બે બ્લાઉઝ પહેર્યા હતા તે હંકેલીને જાવ હમણાં અંદર.
એમને આ આમના માં કે કે અહીંયા એસી હવા ખાવા અહીંયા આવે, પછી એસીને બંધ ના રાખવું હોય એને.
બહુ ગરમી ચડી જાય ને એટલે આવતી
જો એસી ચાલુ હોય ને તો માંથી રસોડાની બારી તો ખુલી જાય છે. જો હે રસોડાની બારી ખુલી, આ બાયણું ખુલ્લું, બધાય રૂમ ટાટા કરવા એને.
તો હું જાઉં, બધું બંધ થઈ જાય તો હું જાઉં.
એટલે લગભગ વાહેનું છે ને આઉટડોર છે ને એ લગભગ તો કલાક સુધી તો આઉટડોર હાલશે જ અમારું. કલાક ને વધારે હાલતું છે જ્યાં લગી ચાલુ રહે ને ત્યાં લગી. કારણ કે આઉટડોર હાલે એટલે તમને ખબર જ છે કે પાવર કેટલો વધારે ઉપડવાનો છે.
આ એ ખુલ્લું જો,
જો હજી ઈ ખુલ્લું એમ ને એમ જો, એટલે આઉટડોર હાલે એટલે કેટલો પાવર વધારે ઉપડવાનો હોય તો છે ને ધબધબાટી હાલે છે.
ભગવાન ધાર્યું હોય થાય,
હવે ખબર નહીં કે આમાં ભાઈ હું થાય નહીં. તો મિત્રો તમને આ vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો.
ભગવાન ધાર્યું હોય થાય.
અને તમારા ગામમાં વરસાદ છે કે નહીં કોમેન્ટમાં જરીક યાર કયો તો ખરા, કારણ કે મને ખબર પડે કે તમારા ગામમાં વરસાદ પડે કે નથી પડતો.
અમારે છે ગરમી,
અમારે તો અહીંયા ધોમ વરસાદ છે, ભેગું ગરમી છે, એટલે થોડોક માહોલ આમ મજા આવે એવું છે. તો અમે મળીએ અવાનવા નવા બ્લોગમાં. Bye bye.
અહીં તો જો ગરમી છે.